જે કલાકો સુધી પણ એક જ કાઉન્ટર હોવાને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે ડબોઈ ડેપોનું આર સ્વતંત્ર વધારાના કાઉન્ટર શરૂ કરે તો વિદ્યાર્થીઓનો સમય બગડે નહીં અને સમયસર શાળાઈ જઈ શકે જેથી કરીને કાઉન્ટર વધારવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે ડબોઈ તાલુકાના એકસો અઢાર ગામમાંથી લોકો અહીં આવે છે શાળાઓ કોલેજોમાં સવારના લાઈનમાં ઊભા રહેતા સાંજ પડી જાય છે ત્યારે એક તરફ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને ભણાવવાની વાતો કરે છે ત્યારે આ લાઈન ને જોતા માત્ર બધી યોજના માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે ý thức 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 thank <laughs> you